ગાઈસ, આપણે આવ્યા હતા રામનાથ બાજુ. તો મિત્રો, અત્યારે આપણે જઈ ઘર બાજુ. નહીં તો જોવા ખાલી મિત્રો રેસ્ટો. તો આપણે રામનાથ દાદાના દર્શન કર્યા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. આપણા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો ડાયરેક્ટ રેસકોર્સ બાજુથી ચાલુ કર્યો છે. આજે આપણે વિડીયો બનાવવા આવ્યા રેસકોર્સ બાજુ. તો મિત્રો, અત્યારે શૂટિંગમાં આવે છે વરસાદ ને આપણે રિંગ રોડ બાજુ આવ્યા હતા શૂટિંગ કરવા ગાર્ડનમાં જેવો, અને ચાલુ થઈ ગયો અત્યારે વરસાદ. ફૂલ બાકાજી કી હાલે વરસાદ. હું કેવું દીપા?
ફૂલ મોજ એવો.
તો ભલે ગાઈસ, હું દીપુ હાલ્યા આવી ગારામાં. જો, હું કેવું દીપા, ફૂલ વરસાદની ફૂલ બાકાજીકી થઈ ગઈ છે. અને અત્યારે જો અહીંયા આવ્યા છે, ચાલુ શૂટિંગમાં થઈ ગઈ ફૂલ બાકાજીકી વરસાદ. ભાગો જલ્દી. તો ગાઈસ, અત્યારે વરસાદ છે ને હાવ રહી ગયો છે અને અત્યારે અમે શૂટિંગની લોકેશન કાંઈક સારી આમ મજા આવે ને એવી ગોતી છે. ભાઈ ભાઈ લઈ લીધા. આવા આવા સબસ્ક્રાઈબર બસક્રાઈબર મળતા જાય. અને દીપાભાઈ જો દાંત કાઢે છે દીપાભાઈ. અને રેસકોર્સનું ગાર્ડનમાં વિડીયો બનાવવા આવ્યા છીએ આપણે, જોયું ને? તો ગાઈસ, આપણે જો આ સ્વિમિંગ પુલ છે અને આ મિની સ્વિમિંગ પુલ છે. જો જો દીપા, મિની સ્વિમિંગ પુલ.
મારી નાવાની ઈચ્છા હતી ફૂલ, તો પાણી નથી.
પાણી નથી ને અહીંયા ગાદો તો જોવો મિત્રો ખાલી. મોદી કાકા શું કરે છે આ? તો ફાઇનલી મિત્રો, આપણે છે ને વરસાદ બરસાદ રહી ગયો, આપણી શૂટિંગ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે અત્યારે જાય છીએ હવે. કે જય દીપા, આપણે
આપણે હવે રેસકોર્સની બહાર નીકળીને જોવી હવે કેવું લોકેશન છે ત્યાં લઈ.
કેવું લોકેશન આપણે જોઈ પછી આગળનો પ્રોગ્રામ કરીએ, શું કરવું છે, ક્યાં રખડી છે ક્યાં નથી રખડતા. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા આવશે. હાલો મિત્રો, રેસકોર્સનો અહીંનો નજારો તમે જો અને આ છે એનો ગેટ. પાણી તો જોવા ખાલી મિત્રો, રેસકોર્સમાં ખાલી પાણી જોવો તમે, કેટલું પાણી છે રેસકોર્સમાં. હવે જો મિત્રો, આ એનો ઘોડો છે અને આ છે રેસકોર્સનો ગેટ. તો મિત્રો, અત્યારે આપણે જઈ ઘર બાજુ હવે, કેમ કે વરસાદ બહુ છે ને ગારો બહુ છે ને, એટલે આપણે વિડીયો શું હવે આમાં બનાવી, એટલે મેં કીધું હવે ઘર બાજુ જ જાય. અને રાજકોટમાં તો કાલ રાતનો મિત્રો વરસાદ આવતો હતો, એટલે મેં કીધું હવે ઘર બાજુ જઈ. સમજાઈ ગયું? તો સમજાણું. ગાઈસ, આપણે આવ્યા હતા રામનાથ બાજુ દર્શન કરવા. તો હાલો અંદર તમને રામનાથના દર્શન કરાવું. હાલો મિત્રો, તો આપણે રામનાથ દાદાના દર્શન કર્યા, ફૂલ મજા આવી ગઈ મિત્રો. અને આ હે રામનાથ મંદિર, જોવા શ્રાવણ મહિનો ચાલુ છે અને આપણે રામનાથ મંદિર બાજુ આવ્યા હતા મિત્રો. દર્શન કરી બહુ મજા આવી ગઈ. એના નદીનો જોવો, કાલ આખી રાત વરસાદ આવ્યો હતો ને એનો. અને જો આ રામનાથ મંદિરે જોઈ લ્યો મિત્રો. દીપાભાઈને અહીંથી આવજો કરશે. મજા આવી ગઈ દીપાભાઈ તમારે?
ફૂલ મોજ આવી ગઈ.
તો ભલે, કાંઈ વાંધો નહીં. તો દીપાભાઈને હવે રજા આપી અને આપણે હવે મિત્રો ઘરે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયો થોડોક નાનો થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આગળના વ્લોગ થોડાક મોટા છે. પણ આજે કાંઈ બીજું કાંઈ હતું નહીં મિત્રો, ખાલી શૂટિંગ ને એવું જ કરવા ગયા હતા અને વધારે પાછો વરસાદ આવી ગયો ને એટલે બીજું કાંઈ દેખાડી આવી ગયું નહીં, ઘરે આવતા રહ્યા. તો હવે આ વિડીયોને આયા જ એન્ડ કરી નાખી. ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશી તાકાત આપણા વિડીયો નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. મળી હાલો નવા વિડીયોમાં.
I don't understand why you're.